પણ સીધે સીધા ભાજપ વાળા બનીને આવે ને તો ગામ તેલમાં પલાળેલો જોડો મારે એમ છે, કોરો નહીં. એટલે એ ધર્મનો આંચળો ઓઢીને આવે છે કે અમે હિન્દુત્વના રખેવાળો છે અને રક્ષક છીએ. ગોપ દેવાંશીબેન, વાંદરવડ ગામમાં સહકારી મંડળીના કૌભાંડના કારણે એક ખેડૂતે ગળા ફાંસો ખાઈ લીધો. એ હિન્દુ જ હતો. હર્ષ સંઘવી જાય એના ઘરે ખરખરો કરવા જાવ, બહુ તમે હિન્દુઓના હિતેચ્છુ છો તો એ મરેલા ખેડૂતના ઘરે ખરખરો કરવા વાંદરવડ ગામમાં જઈ બતાવે. કિરીટ પટેલની મંડળીમાં કરેલા કૌભાંડના કારણે માણસે આત્મહત્યા કરી લીધી. બીજા એક માણસે જૂની ધારી ગુંદાળી ગામમાં કૌભાંડના કારણે એને એટેક આવી ગયો, આઘાત લાગી ગયો. એને નોટિસ આવી બેંકની કે તારે આટલા પૈસા ભરવા પડશે. એ ખેડૂતને આઘાત લાગી ગયો, હું ક્યાંથી કાઢીશ, મેં તો લીધા નથી. આઘાતમાં ને આઘાતમાં હાર્ટ એટેક આવી ગયો, માણસ મરી ગયો. એ હિન્દુ જ હતા. જાય એના ઘરે હર્ષ સંઘવી ખબર અંતર પૂછવા. અને ભેસાણની સરકારી કોલેજમાં જે દીકરીઓને ગંદા મેસેજ મોકલ્યા ઓલા પ્રોફેસર, એ તમામ દીકરીઓ હિન્દુઓની જ છે. હર્ષ સંઘવી બહુ હિન્દુ હિતેચ્છુ માણસ હોય તો એફઆઈઆર કરાવે અને લંપટ પ્રોફેસરને ટેમ્પા બાહે બાંધીને ઢહડે ભેસાણની બજારમાં. જાઓ, હું એને મત આપીશ. હિન્દુત્વનો આંચળો ઓઢીને ફરવું, જેમ રાવણ છે એ ઋષિનો વેશ લઈને ફરતો હોય ને એમ આ બધા રાવણની માનસિકતા છે અને ધર્મનો આંચળો ઓઢીને બજારે નીકળ્યા છે. અમે એવા દોગલા માણસો નથી. અમારી સ્પષ્ટ વાત હોય છે કે અમે જનતાના સમર્થક છીએ અને જ્યાં ભગવાનનું કામ હોય ત્યાં નમસ્તે છે અને જનતાનું કામ હોય ત્યાં પ્રણામ છે. આ તો આંચળો ઓઢીને નીકળેલા માણસો છે.